કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં આદિવાસી વિસ્તારના લોકોએ તેઓના ઘર મહાનગરપાલિકા દ્વારા તોડવામાં આવી રહ્યા છે તેવું જણાવતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા જતા જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લા પ્રમુખ સહિતના લોકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા જિલ્લા પ્રમુખ અને લોકો નારાજ થયા છે. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ માર્ગોને પહોળા કરવાનું તેમજ અન્ય વિકાસના કામોને લઈ આદિવાસી સમાજના ઘરોને તોડવાની નોટિસ આપવામાં આવી રહી છે, ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી આદિવાસી સમાજના લોકો કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં ઉપસ્થિત રહી પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના આગેવાનોને રજૂઆત કરી હતી અને જે રજૂઆત બાદ નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ અને ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. જો કે જિલ્લા કલેક્ટરે માત્ર 5 જ વ્યક્તિને આવેદનપત્ર આપવા માટે આવવા જણાવ્યું હતું અને જે 5 લોકો આવેદનપત્ર આપવા માટે ગયા હતા તેમની પણ રજૂઆત ન સાંભળી ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું, જેથી ઉપસ્થિત જિલ્લા પ્રમુખ સહિતના લોકો નારાજ થયા હતા અને જો આ આદિવાસી પરિવારોને ન્યાય ન મળશે તો કલેક્ટર કચેરી ઘેરવાની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
આદિવાસી ગરીબ લોકોને કોઈએ સાંભળવું નથી. કલેક્ટર થઈ ગયા, એસી ઓફિસમાં બેસવાનું, લોકોને ન્યાય આપવાનું નથી. લોકોને ન્યાય આપવા છે કે પછી અહીંયા એસી ઓફિસમાં બેસવા માટે છે મેડમ? એટલે ભાજપનું ખાલી ભાજપના પીઠ્ઠુઓનું સાંભળવાનું, બાકી આદિવાસી ગરીબ લોકોને કોઈએ સાંભળવું નથી. કલેક્ટર થઈ ગયા, એસી ઓફિસમાં બેસવાનું, લોકોને ન્યાય આપવાનું નથી. લોકોને ન્યાય આપવા છે કે પછી અહીંયા એસી ઓફિસમાં બેસવા માટે છે મેડમ? ચાલો મેડમે દર વખતે આવા જ નાટક. મેડમ ને કે એસી માં બેસી રહેજો, એસી માં બેસવાનો જ પગાર મળે ને, એસી માં બેસવાનો જ પગાર મળે ને. અમે નથી જવું અમારે. મેડમ ને કહેજો, મેડમ ને કહેજો, અમે કશે
જવાબદાર માણસ છે.
અમારે નથી જવું. મેડમ ને કહેજો કશે પ્રોગ્રામમાં આવે તો અમે રજૂઆત કરવું. 5 5 હજાર.
તમે સાંભળો, આ લોકમાંથી કેટલા ટકા કલેક્ટર ઓફિસ જોઈ આ ગુસ્સો કરો છો?
પહેલી વાર આવ્યા ને બધા, પહેલી વાર આવ્યા ને.
આ બધા મજૂર વર્ગના લોકો છે.
નીચે બોલાવું, મેડમ ને કહેજો નીચે આવવા તૈયારી રાખે. બોલાવશું, અમે બોલાવશું. મેડમ ને કહેજો સમય લાવશું અમે. લુચ્ચી કલેક્ટર, હાય રે કલેક્ટર, હાય રે કલેક્ટર!
ઇનકલાબ, ઇનકલાબ, ઇનકલાબ!
લુચ્ચી કલેક્ટર, ચોર કલેક્ટર, હાય રે કલેક્ટર, હાય રે કલેક્ટર, હાય રે કલેક્ટર, ચોર કલેક્ટર, લુચ્ચી કલેક્ટર, હાય રે કલેક્ટર!
ઇનકલાબ, ઇનકલાબ, ઇનકલાબ! हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। कांग्रेस, कांग्रेस!
છે અને તમારી એક ઈંટ પણ હલવા નહીં દઈશું એની ગેરંટી આપું છું. પણ તમારે અમારી સાથે એક સાથે થઈને લડવા માટે એક થઈને સૌએ રોડ પર આવવાનું છે. આજરોજ કલેક્ટરશ્રીને અમારી જન આક્રોશ યાત્રામાં આદિવાસી સમાજના લગભગ 500થી વધુ આદિવાસી સમાજના લોકો એકત્ર થયા હતા અને રજૂઆત કરવામાં આવી હતી કે નવસારીમાં ખોટી રીતે એમના આવાસોને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. વિકાસના બહાને લોકોને ઘરબાર વગરના કરવાની આ વાત છે. ત્યારે એ રજૂઆત લઈને એ આવેદન આપવા માટે અમે કલેક્ટર શ્રી પાસે આવ્યા હતા. અમારા ધારાસભ્ય શ્રી અનંતભાઈ અને હું પોતે ત્યાં હાજર હોવા છતાં કલેક્ટરશ્રીએ એમની ગેરવર્તણૂક કરીને પોતે એસી ઓફિસમાં બેસીને એવું કહેવામાં આવ્યું કે અમે બે જ માણસોને સાંભળશું કે પાંચ જ માણસોને સાંભળશું, આ બીજા સમાજના જે પીડિતો છે એમને સાંભળવાના નથી. ત્યારે અમે એમને કહ્યું કે જે સાંભળવાના છે એ મેડમ પીડિતોને સાંભળવાના છે, અમે તો રજૂઆત કરનાર છે. પરંતુ એમણે એવો એમનો નેગેટિવ જવાબ આપતા અને એમનું ગેરવર્તન કરતા એમની ગેરજવાબદારી ઠેરવીને એમણે જે વર્તન કર્યું છે તે યોગ્ય નથી. અને આવનારા સમયમાં અમે કલેક્ટર કચેરીનો ધારાસભ્ય શ્રી anantpatel સાથે ઘેરાવ કરશું અને આ જે પીડિત છે જેમના આવાસ તોડવાની જે નોટિસો આવી છે એ એમાંથી એક ઈંટ પણ તોડશે તો અમે ચલાવી લેવાના નથી અને આ કલેક્ટરશ્રીને પણ અમે છોડવાના નથી. અમે આવનારા સમયમાં જે કોઈ અમારી સાથે કે અમારા આદિવાસી કચડાયેલા વર્ગ સાથે અન્યાય કરશે તેને અમે છોડવાના નથી. એ વાત કાન ખોલીને કલેક્ટરશ્રી હોય, મામલતદારશ્રી હોય, પ્રાંત અધિકારી શ્રી હોય કે પોલીસ કર્મીઓ હોય, સાંભળી લેવાની છે. અમે અન્યાયની સામે લડવા નીકળ્યા છે, અમે મરવાએ તૈયાર છે અને જે કંઈ કરવું પડે એમના માટે તે અમે કરીશું, પણ એમની એક ઈંટ પણ અમે તૂટવા દેશું નહીં એની બાંયધરી આજે આપીએ છીએ અને આવનારા સમયમાં કલેક્ટર કચેરીનો અમે ઘેરાવ કરવાના છે.